નમસ્કાર, સૌને જય ગણેશ. આજે ગણેશ વિસર્જનના દિવસે મોડાસા નગરપાલિકા દ્વારા એક કૃત્રિમ કુંડનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મોડાસા નગરના મોટા વીસ અને નાના મોટા તેમ થઈને ટોટલ અઢીસો ઉપરના ગણપતિનું અહીંયા વિસર્જન થશે. જેના પગલે મોડાસા નગરપાલિકાની પૂરી ટીમ, જેની અંદર ફાયરની ટીમ અત્યારે અહીંયા લાગેલી છે અને સફાઈના કર્મ- કર્મચારીઓ જે રોડ ઉપર જે તે વસ્તુના જે સફાઈની લગતી બધી કામગીરી જે લોકો કરી રહ્યા છે અને પોલીસ પણ એમની મોડાસા નગરની પોલીસની કામગીરી પણ ખૂબ સુંદર રીતે એમનું આયોજન કરી ટ્રાફિકના વ્યવસ્થાના ભાગરૂપે સૌ એમના કામે લાગેલા છે અને સૌને હું અભિનંદન આપીશ. અને આ રીતે અહીંયા સાંજે રાત્રે નવ વાગ્યા સુધી આ કાર્યક્રમ અહીંયા વિસર્જનનો ચાલશે અને અહીંયા લાઇટની, ડીજેની દરેકની સગવડ કરેલી છે, દરેક વ્યવસ્થા અહીંયા કરેલી છે અને વારાફરતી અહીંયા આગળ આવશે અને મોટા જે ગણપતિ છે એને ક્રેન દ્વારા અહીંયાથી લઈ અને અમારી કૃત્રિમ કુંડની અંદર એનું વિસર્જન કરવામાં આવશે. ખૂબ સારો માહોલ છે અને બધા ખૂબ સારી રીતે આવી રહ્યા છે. ડીજે ના ઢોલના નગારા સાથે ખૂબ સારી રીતે અહીંયા ખૂબ સુંદર માહોલ છે.
જય ગણેશ. અ, મારું નામ રજનીકાંત ભાટિયા છે અને અમારા ઘરે ગણેશ મહોત્સવનું આનંદ અને ઉલ્લાસપૂર્વક સ્થાપન કરવામાં આવ્યું હતું. દુંદાળા દેવ ગૌરીપુત્ર ગણેશ, કે જેમને આપણા ભારતીય સંસ્કૃતિની અંદર આપણે ખૂબ જ આનંદ ઉલ્લાસથી આપણા હિન્દુ ધર્મનું એક સાતત્ય અને એક સુંદર પર્વ છે કે જેમાં આપણે આપણા દુંદાળા દેવ ગૌરી નંદન ગણેશનું સ્થાપન આપણે કરતા હોઈએ છીએ. દુંદાળા દેવ એ વિઘ્નહર્તા છે અને તેઓ સૌની રક્ષા કરે છે. એવા આ સરસ પર્વની અંદર મોડાસાની જનતાએ રંગે ચંગે આ ઉત્સવની ઉજવણી કરી છે. દુંદાળા દેવ એટલે એવું કહેવાય કે શુક્લ ચતુર્થીથી અને માસ જે ભાદરવો અને આ સકલ ભક્તોના સ્નેહે ઉત્સવ આદર્યો, એવો આ આદર ભાવ અને પ્રેમપૂર્વક આપણે દુધાળા દેવનું આજે અમે દસમા દિવસે ઓધારી નગરની અંદર અહીંયા ઓ- અ, જે આપણું તળાવ છે ત્યાં અમે દુંદાળા દેવનું વિસર્જન કર્યું છે. ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરું છું અને દુંદાળા દેવને ખૂબ પ્રાર્થના કે અમારું આ સુંદર શહેર મોડાસા કે જેની ખૂબ જ રક્ષા કરે અને સૌ ભક્તોની મનોકામના પૂરી કરે તેવી ભાવના સાથે જય ગણેશ.